વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે માનવજ્યોત સંસ્થાએ તૈયારી આરંભી. ચકલીઓના બાયોડાયવર્સિટીને જાળવવા માટેની અગત્યની કડી છે તે વિશે લોકોને માહિતગાર કરવાના તથા ચકલીઓની વસ્તીમાં થઈ રહેલા ઘટાડાને રોકવા માટે પ્રત્યે જનજાગૃતિ લાવવાના ઉદ્દેશથી દર વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભુજ ખાતે આવેલ માનવજ્યોત સંસ્થા છેલ્લા પંદર વર્ષ કરતાં વધારે સમયથી શિક્ષણ અને સાક્ષરતા, આરોગ્ય અને કુટુંબ કલ્યાણ, મહિલા વિકાસ અને સશક્તિકરણ તેમજ મૂંગા પ્રાણીઓના બચાવ અને સંવર્ધન ક્ષેત્રે અસરકારક કાર્ય કરી રહી છે. ત્યારે આ પરંપરાને આગળ વધારતા માનવજ્યોત સંસ્થા દ્વારા વિશ્વ ચકલી દિવસની તૈયારીઓ આરંભવામાં આવી છે. માનવજ્યોત સંસ્થા દ્વારા પક્ષીઓના કુંડા અને પક્ષીઘર વિતરણ કરવામાં આવે છે. માનવજ્યોત સંસ્થા દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને પક્ષીઘર વિતરણ કરવામાં આવે છે.
વીસમી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. આ દિવસની ઉજવણી કરવા માટે માનવજ્યોત સંસ્થાએ તૈયારી આરંભી લીધી છે. અમે લોકોએ ઘણા બધા ચકલીઘર અને કુંડા બનાવી રાખ્યા છે અને અત્યારે છેલ્લા અઠવાડિયાથી એટલી બધી ડિમાન્ડ છે કે જુદા જુદા શહેરો અને ગામડાના લોકો અમારા સુધી આવી અને ચકલીઘર અને કુંડા પોતાના ગામ અને પોતાના ઘર સુધી લઈ જાય છે. એક લોકોમાં જાગૃતિ આવી છે. શરૂઆતમાં અમે લોકો એક ચકલીઘર અને કુંડો લઈને નીકળ્યા હતા આજથી લગભગ વીસેક વર્ષ પહેલાં, અને ખૂબ જ મહેનત કરવી પડી હતી કે ત્યારે અમે લોકો પચાસ સો પચાસ સો જેટલા ચકલીઘર બનાવતા, પણ આજે વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ પચાસ હજાર ચકલીઘર કુંડા બનાવીએ છીએ, પણ એ અમારી પાસે રહેતા નથી. તરત જ જુદા જુદા મંડળો, યુવક મંડળો, મહિલા મંડળો, ટ્રસ્ટો, ગ્રુપો એ બધા અમારા પાસેથી ચકલીઘર કુંડા લઈ અને પોતાના ગામની અંદર લગાડે છે. એટલે પર્યાવરણ ક્ષેત્રે એક સરસ મજાની જાગૃતિ આવી છે, જેના કારણે આજે ચકલીઓને એક રહેવા ઘર મળ્યું છે, તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળ્યું છે. લોકોને મારી બે હાથ જોડીને એક નમ્ર અપીલ છે કે જ્યારે વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે આપણે સૌ આપણા ઘરની અંદર એક કુંડો અને એક ચકલીઘર અવશ્ય વસાવીએ. તમે જુઓ કેટલું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એક પુણ્યનું મોટું કાર્ય આપના હાથે થશે. તરસ્યા પક્ષીઓને પાણી મળશે, ચકલીને રહેવા ઘર મળશે. અત્યારે આપણે જોઈએ છીએ કે ચકલીઓને રહેવા માટે આપણે ક્યાં પણ વ્યવસ્થા કરી નથી. આપણા ઘર થઈ ગયા છતવાળા, એટલે ચકલીઓ બિચારી દૂર દૂર ભાગી ગઈ છે. એમને રહેવા ઘરની જરૂર છે. એમને જો આપણે ઘર પૂરું પાડશું તો એ ફરી પાછી આપણી સાથે રહેવા તૈયાર છે. પહેલાંના જમાનામાં માનવીને ચકલી એક જ ઘરમાં રહેતા, તેમ ચકલી ફરી પોતાનો વસવાટ કરવા આવી શકે છે અને આવી રહી છે. અમે લોકોએ કચ્છમાં છેલ્લા ઘણા વર્ષ થયા આ ચકલી ઘરો લગાડવાનું કામ ચાલુ કર્યું. એના ખૂબ જ સારા પરિણામ આવ્યા છે. જ્યાં જ્યાં ચકલી ઘર લટકાડ્યા ત્યાં ચકલીઓએ એમાં ઈંડા મૂકી અને ઈંડાનું સેવન કરી બચ્ચા ઉછેરી રહી છે અને ઘણા બધા સારા પરિણામો આવ્યા. લોકોએ અમને વોટ્સઅપથી ઘણા બધા ફોટા મોકલાવ્યા કે જો આ તમે ચકલી ઘર બાંધી ગયા હતા આજે જ અને બે દિવસની અંદર એમાં ચકલીએ માળો બાંધ્યો છે, ત્યારે અમને પણ ખૂબ જ આનંદ થાય છે. આજે લોકોને મારી નમ્ર અપીલ છે કે જ્યારે વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે આપણે બધાએ સાથે રહીને આવી નાનકડી અને રૂપકડી ચકલીને બચાવવા માટે અભિયાન છોડીએ, આવી નાની રૂપકડી ચકલીઓને બચાવીએ અને દરેક ઘરે એક માટીનું કુંડું, એક માટીનું ચકલીઘર હોવું જરૂરી છે. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. તરસ્યા પક્ષીઓને જ્યારે પાણી નથી મળતું પીવા ત્યારે તરફડી તરફડીને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓને આપણને બચાવવા પડશે ને એના માટે આપણા ઘરની બાલ્કની, અગાસી, છત આપણે જે કહીએ એના ઉપર એક માટીનું વાસણ અથવા તો કોઈ પણ વાસણ એવું મૂકો કે જેમાં તરસ્યા પક્ષીઓ પાણી પી શકે. જુઓ કેટલો બધો પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો આપણે બધાએ સાથે મળીને આવી રૂપકડી નાનકડી ચકલીઓને પણ બચાવીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.